નમસ્તે મિત્રો, વીએસએસએમ સંસ્થાના જળ સંચય અભિયાન અંતર્ગત આજે હું પહોંચ્યો છું દિયોદર તાલુકાના મોજરૂ ગામે અને મોજરૂ ગામે સંસ્થાના અને ગ્રામજનોના સહયોગથી જે મોજરૂ ગામના તળાવની કામગીરી થઈ રહી છે અને એ આપ જોઈ રહ્યા છો કે સંસ્થાના માધ્યમથી ટ્રેક્ટરો અને જેસીબી જે આપવામાં આવી રહ્યું છે. સંસ્થાની લોકભાગીદારી થકી વીએસએસએમ સંસ્થાનું જેસીબી અને ગ્રામજનોના ટ્રેક્ટરો દ્વારા જે કામગીરી થઈ રહી છે અને આવતા સમયમાં આ ગામનું તળાવ બહુ સરસ રીતે લોકભાગીદારી થકી ઊંડું થવાનું છે અને બધા જ ગામના લોકોએ આમાં સહયોગ કર્યો છે ટ્રેક્ટરોનો અને ટ્રેક્ટરોની તમામ માટી ગામજનો પોતાના ગામના રસ્તાઓ અને ખેતરોમાં નાખવા માટે જે ઉપયોગ થઈ રહ્યો છે. જળ સંચયના કામો વધુમાં વધુ બનાસકાંઠામાં કરવા પડશે, જેનું કારણ એ છે કે વોટર બોર્ડનો જે રિપોર્ટ છે એ પ્રમાણે દિયોદર તાલુકાના ઘણા બધા ગામડાઓમાં જળનું સ્તર જે છે એ ઊંડું જઈ રહ્યું છે અને ટૂંકા સમયની અંદર જળ સમસ્યા ઊભી થવાની છે. એના માધ્યમથી આપણા ધારાસભ્યશ્રી શ્રીએ પણ નેમ લીધી છે કે પોતે સન્માન નહીં સ્વીકારે અને ગામડાઓના તળાવો ઊંડા થાય અને એ તળાવો સુજલામ સુફલામ થકી અથવા નર્મદા યોજના થકી એ તળાવો પાણીથી ભરાય તે માટેની એમની નેમ છે અને એ નેમ થકી તમામ ગામોના તળાવો ઊંડા કરવા જરૂરી છે, કારણ કે તળાવો પાણીથી ભરાશે પણ જો ઊંડા નહીં હોય તો એમાં પાણી નાખવું મુશ્કેલ થઈ પડશે. તો આપ સૌ મિત્રોને નમ્ર વિનંતી છે કે વધુમાં વધુ ગામના સહયોગથી, સંસ્થાઓના માધ્યમથી આપના ગામનું તળાવ સ્વચ્છ અને ઊંડું રહે તે માટે અત્યારથી આપ આયોજન કરો અને અમારો સંપર્ક પણ આપ કરશો તો અમે આમાં સહયોગ આપીશું અને તમારા ગામનું તળાવ અમે ઊંડું કરવા માટે નિયમિત.
અને જે ગામોમાં તળાવો જે ખેડૂતોએ બુરાણ કરી અને એમાં ખેતી કરવા માંડ્યા છે, આ તળાવો આપણે સત્વરે સ્વેચ્છાએ આપણે એ ખુલ્લા કરવા પડશે અને તળાવો પાણીથી ભરાય તે માટે વરસાદ ઉપર આધારિત અને ખાસ કરીને આપણા જિલ્લામાંથી જે મા નર્મદા નીકળી છે એ મા નર્મદાના નીર આપણા ગામોના તળાવોમાં ભરાશે તો આપણું ગામનું જે વોટર લેવલ છે જે ઊંચું આવશે. તો દરેકે દરેક વ્યક્તિએ આ પોતાએ સ્વેચ્છાએ આ સમજી અને પોતાના ગામની અંદર જે તળાવો ઉપર દબાણ થયું છે એ દબાણો આપણે સ્વેચ્છાએ દૂર કરીએ અને અમારા જેવી સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા લોકભાગીદારી થકી અને સરકારની યોજના અંતર્ગત પણ આપણા ગામના તળાવો ઊંડા થાય તે માટે દરેક વ્યક્તિએ પોતે જાગૃત થઈ અને તળાવ ઊંડા કરવા પડશે.